નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. PM Modi દક્ષિણ Gujarat માં પ્રવાસે આવી રહ્યા છે. કહી શકાય છે કે કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તમામ જે તૈયારીઓ છે તેને પણ આખરી ઓપ આપી દેવામાં આવી રહ્યો છે, જેમાં 44,000 કરોડથી પણ વધુના વિવિધ કાર્યોનું કહી શકાય છે કે ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે. ત્યારે દેશના વડાપ્રધાન હાજરી આપવાના છે નવસારી ખાતે, જેમાં મિત્ર ટેક્સટાઇલ પાર્કના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ જેનું ભૂમિપૂજન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવશે. ત્યારે જે તૈયારીઓ છે જે થઈ ગઈ છે, આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને કહી શકાય છે કે તમામ લોકોમાં જ્યાં નવસારી ખાતે ભૂમિપૂજન થવાનું છે તેને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પીએમ મોદીના હસ્તે કહી શકાય છે કે આગમનને લઈને તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. નવસારી ખાતે પીએમના હસ્તે ટેક્સટાઇલ પાર્કને ખુલ્લો મૂકવામાં આવશે. આ પાર્કથી 3 લાખ જેટલી રોજગારીનું સર્જન થશે. 10,000 કરોડ જેટલું જંગી રોકાણ થવાના અંદાજે નવસારી જિલ્લાના વાસી બોરસી ગામ પાસે આવેલ ટેક્સટાઇલ પીએમ મિત્રા પાર્કના ખાતમુહૂર્ત પ્રસંગે હાજરી આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં કોઈપણ અડચણ ઊભી ન થાય તે હેતુથી નવસારી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. નવસારી જિલ્લાના પ્રવાસ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર Gujarat પધારી રહ્યા છે. પીએમ મિત્રા ટેક્સટાઇલ પાર્કના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનું ભૂમિપૂજન કરશે. 1141 એકર વિસ્તારમાં સાકાર થનાર મેગા પ્રોજેક્ટના કારણે 3 લાખ જેટલી નવી રોજગારીનું સર્જન થશે. 10,000 કરોડ જેટલું જંગી રોકાણ થવાના અંદાજ સાથે ટેક્સટાઇલ ઉદ્યોગને એક નવી જ દિશા મળવા જઈ રહી છે. ટેક્સટાઇલ પાર્કને લઈ રાજ્ય સહિત દેશભરમાં ફેલાયેલા આ ઉદ્યોગને વૈશ્વિક વેગ મળશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. ત્યારે નવસારી જિલ્લાની અંદર જલાલપુર તાલુકામાં વાસી બોરસી ખાતે પીએમ મિત્રા પાર્કનું જે ખાતમુહૂર્ત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થવા જઈ રહ્યું છે, ત્યારે નરેન્દ્ર મોદી જ્યારે આવવાના છે તેની તૈયારી માટે કેટલાક લોકો જે જનમેદની છે તે ઉમટી પડી છે. અને જે અત્યારે જ હાલની તારીખની જો વાત કરીએ તો જે અયોધ્યાની અંદર રામલલાની જે સ્થાપના કરવામાં આવી હતી તેને લઈને પણ ઉત્સુક છે અને મોદીના સ્વાગત માટે પણ ઉત્સુક છે. ત્યારે કેટલાક કાર્યકર્તાઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે પ્રેમ મિત્રા પાર્કનું જે ઉદ્ઘાટન કરવામાં આવે છે, ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
પીએમ મિત્ર પાર્કનું જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે, આજે 50 કરોડથી વધારે રૂપિયાનું ખાતમુહૂર્ત ને લોકાર્પણ થવાનું છે. સૌથી મોટી આનંદની વાત એ છે કે અમારો નવસારી જિલ્લો આવડી મોટી રોજગારી પ્રથમ વખત મેળવવાનો છે. નવસારી જિલ્લો, ડાંગ જિલ્લો, હવે નવસારી ડાંગને બહાર રોજગારી મેળવવા માટે જવું નહીં પડશે. અમારી સ્વયં નવસારી જિલ્લો આ રોજગારી મળશે. લાખો લોકો આ પીએમ મિત્ર પાર્કમાં રોજગારી મેળવવાના છે, લાખો યુવાનો માટે અમે આજે નતમસ્તક મોદી સાહેબને વંદન કરીએ છીએ, અભિનંદન કરીએ છીએ કે એમણે અમારા જિલ્લાને આર્થિક રીતે મજબૂત બનાવવાનું પગલું ભર્યું છે.
તો ચોક્કસપણે કહી શકાય કે આર્થિક રીતે પગભર જે અહીંયાના લોકો છે તે લોકો થશે. બીજા એક વ્યક્તિ છે ત્રિભુવનભાઈ, શું પીએમ મિત્રા પાર્કનું જે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, શું કહેવા માંગો છો?
નવસારી જિલ્લો એ નવસારી જિલ્લાના દાંડી ગામથી સત્યાગ્રહની શરૂઆત થયેલી અને દેશ આઝાદ થયો. આજે ખરેખર દેશ આઝાદ થયો એવું અમને લાગી રહ્યું છે, એટલા ખાતર કે આ વિસ્તારના સંસદ સભ્ય શ્રી CR Patil સાહેબ અને એમના પ્રયત્નોથી મોદી સાહેબ જ્યારે અહીંયા આવી રહ્યા છે અને 44,000 કરોડ રૂપિયાના ખર્ચે પીએમ પાર્ક જ્યારે બનવા જઈ રહ્યો છે, ત્યારે આ વિસ્તારના હજારો બેરોજગારોને રોજી જ્યારે રોજીરોટી મળવાના છે, ત્યારે આ વિસ્તારના ખૂબ આનંદની લાગણી અનુભવે છે અને એમનું સ્વાગત કરવા એમને થનગની રહ્યા છે અને એમને હું હૃદયપૂર્વક આવકાર આપું છું.
ચોક્કસપણે કહી શકાય કે હજારો લોકોને જે રોજગારી મળવાની છે તેની સાથે જ એક બીજા વ્યક્તિએ તેમની સાથે વાત કરીશું, કાર્યકર્તા છે સનમભાઈ, જે પીએમ મિત્રા પાર્ક બનવા જઈ રહ્યો છે, લાખો લોકોને રોજગારી મળવાની છે, શું કહેશો?
પીએમ મિત્ર પાર્ક જ્યારે બનવા જઈ રહ્યો છે ત્યારે નવસારી જિલ્લાના એક પણ યુવાન હવે રોજગારી માટે બાકી રહેશે નહીં. બીજું નજીક આવવાનું રહેશે. કાંઠા વિસ્તારમાં પાણીનો થોડો પ્રશ્ન છે, પરંતુ હવે પછી એ પ્રશ્ન બી નીકળી જશે. કેમ? પીએમ મિત્ર પાર્કમાં રોજગારી મળી રહેશે. બીજું, જ્યારે વૈશ્વિક નેતા આવી રહ્યા છે, 2014 પછી જે એમણે વિકાસ કર્યો છે, 15 સેમ્સ હોય, 15 કરોડ શૌચાલય હોય, ભારતને સ્વચ્છ બનાવવી હોય અને આપણા ચાંદ પર દક્ષિણ ધ્રુવ પર જવાનો પ્રથમ દેશ બન્યો, ત્યારે ખરેખર આજે એક વૈશ્વિક નેતા કહી શકાય. અને જે ભારતની સંપૂર્ણ વિશ્વમાં જે પ્રમાણે નામના કરી છે, ત્યારે એ આપણા વૈશ્વિક નેતા આપણા નવસારી જિલ્લા ધરતી પર આવી રહ્યા છે અને 50,000 કરોડ કરતાં વધારે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે, ત્યારે ખરેખર વંદન સાથે નવસારીની ધરતી પર સંપૂર્ણ યુવાન, મહિલા, કિસાન અને અહીં એમનું હાર્દિક વંદન સાથે અમે નમન કરીએ, સ્વાગત કરીએ છીએ.
તો ચોક્કસપણે કહી શકાય જે પીએમ મિત્રા પાર્ક છે તેનું ખાતમુહૂર્ત 4 વાગ્યાના સુમારે નરેન્દ્ર મોદીના હસ્તે, માનનીય નરેન્દ્ર મોદીના હસ્તે થવાનું છે, ત્યારે લાખો લોકોને રોજગારી મળશે અને જે સુવિધાઓ છે તે પણ મળશે તેવી વાત અહીંના સ્થાનિક લોકો કરી રહ્યા છે. ત્યારે ખૂબ જ ભારતીય જનતા પાર્ટી તેમજ અહીંના રહીશો ઉત્સુક છે કે વહેલી તકે આ જે ખાતમુહૂર્ત છે તે કરવામાં આવે અને વહેલીમાં વહેલી તકે અમને નોકરી મળે તેવો ઉત્સાહ વ્યક્ત કરી રહ્યા છે. Minister, Spark Today News, Navsari.